નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ અપડેટ સુરતની સૈયદપુરામાં બનેલી ઘટનાને લઈને. ઉલ્લેખનીય છે કે સુરતના સૈયદપુરા ખાતે પથ્થરમારાનો મામલો સામે આવ્યો હતો. અસંખ્ય વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી. ગણેશ પંડાલ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્યારે અસામાજિક તત્વો દ્વારા વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી છે. ત્યારે સુરતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર તો સવાલો ઊભા થઈ રહ્યા છે, પરંતુ જ્યારે સંઘવી અને પાટીલનું હોમટાઉન હોય અને હોમટાઉનમાં જો આ પ્રકારની ઘટના બને તો સવાલો અને જે ઘટના છે તેની ગંભીરતા વધારે હોય તે આપણે સમજી શકીએ છીએ. ત્યારે આખરે અસામાજિક તત્વોની હિંમત કેવી રીતે આટલી બધી ખુલી તે પણ એક વિચારવા જેવી બાબત છે. આ સાથે જ કહી શકાય કે સંઘવીના હોમટાઉનમાં જ આ ઘટના બની છે. ગૃહમંત્રીના હોમટાઉનમાં આ પ્રકારની ઘટના બને ત્યારે રાજ્યમાં પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થાય. રાતના તમે નીકળી અને તમામ બાબતની સમીક્ષા કરો તે એક સ્વાભાવિક બાબત છે અને જરૂરી બાબત છે, પરંતુ આવી ઘટનાઓ કાયમ માટે બંધ થાય, એક એક ઉદાહરણ બેસાડી શકાય તેવી પ્રવૃત્તિઓ ક્યારે કરવામાં આવશે તેને લઈને પણ ચર્ચાઓ જોવા મળી રહી છે. સૈયદપુરામાં જે ઘટના બની અને ગઈકાલે નવ ત્રીસ કલાકે રાતની આ ઘટના છે, એના આગળના દિવસે પણ આ પ્રકારની ઘટના બની હોવાની ચર્ચાઓ છે અને દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે.
સૈયદપુરા ખાતે મોડી રાત્રે પથ્થર મારવાની ઘટના સામે આવી હતી. કેટલાક વાહનોને નુકસાન થયા હોવાનું પણ ઘટના સામે બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે સૌપ્રથમ આ વાહનોની અંદર તોડફોડ કરવામાં આવી હતી. કેટલાક અસામાજિક તત્વો દ્વારા આ કાવતરું રચવામાં આવ્યું હતું. એક નહીં પરંતુ પાંચથી વધુ ગાડીઓને જે છે તે તોડફોડ કરવામાં આવી છે. વાહનોને નુકસાન થવા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. સામસામે પથ્થરમારો થયો હતો. સૈયદપુરા પોલીસ ચોકી પાસેના જે દ્રશ્યો જે છે તે હાલ જોવા મળી રહ્યા છે. સંપૂર્ણ ગાડીઓ અહીં તોડી નાખવામાં આવી હતી. આ એ જ ગલી છે જ્યાં પથ્થરમારાની ઘટના સામે આવી હતી. અહીંથી પણ પથ્થરો આવી રહ્યા હતા. પાંચથી વધુ ફોર વ્હીલ ગાડી છે, બાઇકોને પણ નુકસાન થયું હોવાનું હાલ સામે આવી રહ્યું છે. આપણે એ દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે ઘટના બની હતી ગતરોજ મોડી રાત્રે, તેને લઈને અહીં પોલીસનો બંદોબસ્ત પણ હાલ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ જોઈ શકાય છે આ પથ્થર દ્વારા કાચ પર સંપૂર્ણ ગાડી તોડી દેવામાં આવી છે. અને બીજી તરફ આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે કે સૈયદપુરા પોલીસ ચોકી પાસે હાલ અત્યારે તમામ પોલીસનો સ્ટાફ જે છે તે હાલ ખડકી દેવામાં આવ્યો છે. સુરત પોલીસ દ્વારા અત્યાર સુધી સત્તાવીસ જેટલા આરોપીઓની અટકાયત કરી લેવામાં આવી છે અને વધુ આરોપીઓને પકડી પાડવા માટે અલગ અલગ વિસ્તારની અંદર કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. આપણે ફરીથી દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે પોલીસ ચોકી પાસે ફરી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. આ એ જ વિસ્તાર હતો જ્યારે મોડી રાત્રે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી. અત્યારે જોઈ શકાય છે એસઆરપી સહિતની અલગ અલગ ટીમો જે છે તે અહીં તૈનાત કરવામાં આવી રહી છે અને પોલીસ દ્વારા તમામ અલગ અલગ વિસ્તારોની અંદર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ જે ઘટના બની છે તેને લઈને પોલીસ દ્વારા તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવ્યા છે. સત્તાવીસ જેટલા આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. અન્ય આરોપીઓને શોધી કાઢવા માટે પોલીસ દ્વારા હવે અલગ અલગ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ડ્રોન કેમેરા અને કંટ્રોલ રૂમના કેમેરાની મદદ પણ લેવામાં આવી રહી છે અને મદદ થકી હવે અન્ય આરોપીઓને પણ પકડી પાડવા માટે પોલીસે કવાયત હાથ ધરવામાં આવી રહી છે. કેટલાક પોલીસના જવાનો પણ અહીં તૈનાત કરી દેવામાં આવ્યા છે અને હાલ આરોપીઓને પકડી પાડવા માટે હજુ પણ તપાસ શરૂ કરવામાં આવી છે. કેટલાક વાહનોની અંદર તોડફોડ કરી હતી. આ એ જ વિસ્તાર છે જ્યાં રાત્રે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ જોવા મળી હતી. પથ્થરમારાની ઘટના સામે આવી હતી. એટલું જ નહીં પરંતુ સુરત પોલીસની ટીમ દ્વારા સત્તાવીસ જેટલા આરોપીઓને તો પકડી પાડવામાં આવ્યા છે, પરંતુ રિક્ષા હોય, કાર હોય, બાઇક હોય, તમામની અંદર તોડફોડ કરવામાં આવી હતી અને હાલ અત્યારે જોઈ શકાય છે પોલીસની ટીમ પણ અત્યારે તૈનાત કરવામાં આવી છે અને તમામ ટીમો દ્વારા અલગ અલગ વિસ્તારોની અંદર કોમ્બિંગ છે અને કોમ્બિંગ કર્યા બાદ હજુ પણ કેટલાક આરોપીઓ બાકી છે પકડવાના, તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. Sahid Jagtap, G S T V, Surat.
તો સુરતના સૈયદપુરાની ઘટના કે જ્યાં ગઈકાલે નવ ત્રીસ કલાકની આસપાસ રાત્રે પથ્થરમારાની ઘટના ગણેશ પંડાલમાં બની હતી. ગણેશ પંડાલ પર એકાએક પથ્થરમારો થવાનું શરૂ થયો હતું. સ્થાનિક લોકો, ઘટના સમયે હાજર લોકોના નિવેદન જે રીતે સામે આવ્યા છે તેમના કહેવા પ્રમાણે સગીર વયના કેટલાક અસામાજિક તત્વો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે. પરંતુ આ જે ઘટના છે તેને લઈ અને લોકોની ધાર્મિક લાગણી તો દુભાઈ છે, પરંતુ સાથે સાથે સુરતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.
के लोग जब सूरज की पहली किरण के दर्शन कर रहे होंगे, उससे पहले गणपति जी के पंडाल पे पत्थर फेंकने वाले और उनको बहकाने वाले सभी लोगों को गिरफ्तार कर लिया जाएगा। सभी जगहों पे, सभी क्षेत्र में कॉम्बिंग चालू है और खास तौर पे गुजरात की शांति को ठेस पहुंचाने वाले, चाहे वो कोई भी लोग हों, उन्हें नहीं छोड़ा जाएगा। सख्त से सख्त कदम उठाए जाएंगे। शहर के लोग जब सूरज की पहली किरण के दर्शन कर रहे होंगे, उससे पहले गणपति जी के पंडाल पे पत्थर फेंकने वाले और उनको बहकाने वाले सभी लोगों को गिरफ्तार कर लिया जाएगा। सभी जगहों पे, सभी क्षेत्र में कॉम्बिंग चालू है और खास तौर पे गुजरात की शांति को ठेस पहुंचाने वाले, चाहे वो कोई भी लोग हों, उन्हें नहीं छोड़ा जाएगा। सख्त से सख्त कदम उठाए जाएंगे। शहर के लोग जब सूरज की पहली किरण के दर्शन कर रहे होंगे, उससे पहले गणपति जी के पंडाल पे पत्थर फेंकने वाले और उनको बहकाने वाले सभी लोगों को गिरफ्तार कर लिया जाएगा। सभी जगहों पे, सभी क्षेत्र में कॉम्बिंग चालू है और खास तौर पे गुजरात की शांति को ठेस पहुंचाने वाले, चाहे वो कोई भी लोग हों, उन्हें नहीं छोड़ा जाएगा। सख्त से सख्त कदम उठाए जाएंगे। शहर के लोग जब सूरज की पहली किरण के दर्शन कर।
તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તરફથી બાંહેધરી આપવામાં આવી હતી અને તે પ્રમાણે અત્યારે હાલ તો પચીસ લોકોની અટકાયત કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્રણથી વધુ સગીર આરોપીઓ છે કે જેમની ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ અહીંયા સવાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ઊભા થઈ રહ્યા છે. સુરતમાં આમ પણ જો જોઈએ તો ક્રાઇમ રેટ સતત વધતું જતું જોવા મળી રહ્યું છે. ચોરી, લૂંટ, હત્યા આવી ઘટનાઓ છાશવારે બનતી રહેતી હોય છે અને આ સુરત આમ તો વિશેષ ઓળખ ધરાવે છે, પરંતુ અત્યારે હાલ વધારે વિશેષ ઓળખ એટલા માટે ધરાવે છે કારણ કે હર્ષ સંઘવીનું હોમટાઉન છે અને હર્ષ સંઘવીના હોમટાઉનમાં જ, ગૃહ રાજ્યમંત્રીના હોમટાઉનમાં જ જ્યારે આ પ્રકારની સ્થિતિ જોવા મળે ત્યારે ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થાય તે સ્વાભાવિક બાબત છે, કારણ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના શહેરમાં જ્યારે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, એક ધાર્મિક મહોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો હોય અને એ જ ગણેશ પંડાલ પર આખરે કયા અસામાજિક તત્વોએ આ પ્રકારનો પથ્થરમારો કરવાની હિંમત કરી તેને લઈને પણ અત્યારે હાલ ચર્ચાઓ જોવા મળી રહી છે.